ને કણ, આ બધાની જવાબદારી આપણને આપી હતી. પણ માણાની જાતને એમ કહેવું પડે કે માણસ બન.
હાલ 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 હાલ, બસ બસ, શાબાશ શાબાશ શાબાશ, બસ બસ બસ.
કોઈ દિવસ કીધું કૂતરાને કે તું કૂતરો બન? કારણ કે માણસને એમ કહેવું પડે કે તું કૂતરા જેવો થઈ ગયો છો. દરેક માણસે છે ને જન્મે ને એટલે એને પંચમહાયજ્ઞ કરવા પડે છે. જે માણસ પંચમહાયજ્ઞ ન કરે ને તે પાપી છે.
જય હો જય હો, વાહ,
કારણ કે તે કરે ને તો પુણ્ય ન મળે, પણ ન કરે તો તેને પાપ જરૂર લાગે છે. કે પંચમહાયજ્ઞ વગર તે ઘરની અંદર શ્રેષ્ઠ સંતાન નથી થતું.
જય હો જય હો.
કારણ કે સારા સંતાનો જોતા હોય તો સુરાપુરા પણ જોઈએ, દેવી પણ જોઈએ અને પંચ મહાયજ્ઞ પણ જોઈએ, તો જ તેની ઘરે સારું કુળનું દીપક જન્મે છે.
માટે વાહો, જય હો જય હો.
બાકી તો બાપા સીતારામ પાણી ચડાવતા હોય તો બાજુવાળીને બહુ હમું કેમ જોવાય? ઈ જોવે ગુડ મોર્નિંગ, રાઈટ?
એ નહીં.
આજના બાળકો તમારા ઈ શીખે છે. કેમ નથી શોખતા કે જોગીદાસ ખુમાણ કોણ હતો? સ્ત્રી સામું કઈ રીતે જોવું હોય તો સૌરાષ્ટ્ર તરફ જવું પડે. આતાભાઈ, વજેભાઈ, માંગડાવાળા, હે રામવાળો, એભલવાળો જોગીદાસ ખુમાણ જ્યાં લગી જીવો ત્યાં લગી પર સ્ત્રી સામું ન જોયું. એક વખત પણ જોવાઈ ગયું તો એને આંખમાં મરચીઓ આંજી હતી.
અરે અરે,
એ જોગીદાસ ખુમાણની જ્યારે તમે તમારા બાળકોને વાત કરશો ને તો જીવશે ત્યાં સુધી નારી સામે નહીં જોવે. તો નારી સુરક્ષાની વાત જ ક્યાંથી આવે?
જય હો જય હો.
કારણ કે આપણે આપણા બાળકોને કેવી સિરિયલો અને કેવી ફિલ્મો દેખાડીએ છીએ તે જુઓ. કારણ કે તમારું બાળક જે જોવે છે ને તે જે કરે છે. નાનપણથી જ્યારે એને એકને એક ચિત્ર જોયા કર્યું તે મોટો થાય છે તો એ જોશે. તમારા બાળકને હંમેશા અખંડ ભારતનું ચિત્ર દેખાડો. જો એ અખંડ ભારતનું ચિત્ર જોશે ને તો એ એક દિવસ તમારા ઘરની અંદર શિવાજી જરૂર આવશે.
જય હો
પણ આપણી ભાવના કેવી છે કે શિવાજી જન્મે તો બાજુવાળાની ત્યાં જન્મે, મારી ત્યાં નહીં.
જય હો જય હો.
આપણે અખંડ ભારતનો નકશો ઘરની અંદર રાખવો જોઈએ.
અખંડ ભારત,
જો અખંડ ભારતનો નકશો રાખશું તો એક દિવસ જરૂર આપણા ઘરની અંદર અખંડ ભારત આવશે.
જય હો જય
કારણ કે સ્વરાજ સ્વરાજ વિના કોઈ દિવસ આપણો ફાયદો નહીં થાય અને સ્વરાજ વિના તમે કોઈ દિવસ જીવી ન શકો.
જય હો, હા હા,
કારણ કે આપણે ફિલ્મ જોયા પછી સ્વરાજની વાતો કરતા થયા છીએ.
જય હો
સંભાજીનું પિક્ચર જોયા પછી ખબર પડી કે છત્રપતિ તેના પિતા છે, પણ શિવાજીના પિતાનું નામ કેમ કોઈ નથી જાણી શકતા?
જય હો જય હો. આમને એમ રહે તો આપણા બાપનું નામ બુહા હે.
માતાની નામ જીજાબાઈ બધાને ખબર પડી, પણ પિતાનું નામ શાહુજી ભોસલે કેમ કોઈને ન ખબર પડી?
થોડી માર્કેટ
કારણ કે આપણને આપણા ઇતિહાસથી હંમેશા પાછળ રાખવામાં આવ્યા. કારણ કે જે માણસને પોતાનો ઇતિહાસ ખબર ના હોય ને એ માણસ કોઈ દિવસ જાગે નહીં. અને જગાડવાના એને જ હોય જે સુતેલા હોય, બાકી મળદાને સળગાવી દેવાના હોય.
જય હો. માટે જીણરા ના બહે ઇતિહાસ, ઓ તો જીવત નર મુવા. હમણાં જ ભાઈએ વાત કરી કે ઇતિહાસ ન હોય તો હું આપણે મળદા જેવા થઈ હળગી ગયા છીએ બાપ. જીણરા ના બહે ઇતિહાસ, ઓ જીવત નર મુવા, ઉનસે પહેલે વો મુવા જેની ગૌરવતા હુઈ ના. આખું ભારત આઝાદ કર્યું છે, એની ગૌરવતા નો હાચવી ગો. પાંત્રીસ વર્ષ સુધી દીકરી નો પરણાવી ગો. શું ખુમારી! આજ બધી બાજુથી તમને સમજૂતી મળવાની છે. આજ ધર્મ કવિ આજ કાળજું તોડીને આજ વાત કરવા આવ્યો છે બાપ. એ માનવ તું તો, આ ભાઈએ કીધું છે બાપ, માનવ તું તો થોડીક શીખા.